છે, મૂર્તિઓ ખંડિત થવાની વાત છે. પોલીસ ચોપડે શું નોંધ થઈ છે અને પોલીસે આ સંદર્ભે શું કાર્યવાહી કરી?
ગઈકાલે આપણને 100 નંબર વર્દી આવેલી કે એક સન્ની સુરેશભાઈ સપકાળ નામના વ્યક્તિ છે, એમણે 100 નંબર પર જાણ કરેલી કે એમણે અવધૂત ફાટક પાસે ખુલ્લા ગ્રાઉન્ડમાં મૂર્તિ બનાવવાનું કામ કરે છે, ત્યાં એમની જે મૂર્તિ બનાવવાની જે શોપ છે ત્યાં અમુક લોકોએ નાની મોટી તોડફોડ કરેલી અને એટલા માટે પછી ત્યાં પોલીસ પહોંચી તપાસ કરી તો પૂછપરછ કરતાં જાણવા મળેલું કે ગત 21 તારીખે 21 જૂનના રોજ બે છોકરાઓ એ એમની ત્યાં અમુક વાયરો મૂકી ગયેલા અને વાયરો ઉપર ઢાંકવા માટે એમની જે મૂર્તિ બનાવવાની ડાઈ હોય એ મૂકેલી અને એ એમને ડાઈ મૂકવાનું ના કહેતા એમની વચ્ચે બોલાચાલી થયેલી અને ત્યારબાદ એ બે છોકરાઓ ત્યાંથી જતા રહેલા. એટલે એ બે છોકરાઓની શોધખોળ કરતા એક જે છે અક્ષય ભાઈલાલભાઈ માળી, એને પોલીસે એની પૂછપરછ કરતા એણે સ્વીકારેલું છે કે આ જે નાની મોટી તોડફોડ કરી છે એમાં એ વ્યક્તિ હતો અને એની સાથે ધવલ ઠાકોર એ બે નામના વ્યક્તિઓ છે. ધવલ ઠાકોરની હાલ પોલીસ શોધખોળ કરી રહી છે અને એક નોન કોગ્નિઝેબલ ફરિયાદ લીધી છે બીએનએસ કલમ 324 અને 54 મુજબ. અને આ લોકો જે ધવલ ઠાકોર અને અક્ષય માળી એ જે વાયરો જે ત્યાં હતા એ પણ પોલીસને મળ્યા છે અને એ વાયરો પણ ચોરીના હોય એવું જણાય છે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ 41(1)(d) એની સીઆરપીસી 41(1)(d) મુજબ એની કાર્યવાહી કરેલ છે અને ક્યાંથી ચોરીને લાવ્યા અને શું છે એની તપાસ હાલ ચાલુ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આ બંને લોકો?
ના, એવા કોઈ છે નહીં. 18 વર્ષની ઉંમર છે એની.
સર, આ લોકો એકદમ એકદમ આ રીતે મૂર્તિ તોડી એનું શું કારણ? એટલે એ લોકોને તો પેલા વ્યક્તિ સાથે એ હતી દુશ્મનાવટ.
યસ, હા, એટલે એ વ્યક્તિ જ્યાં મૂર્તિઓ બનાવે છે ત્યાં જ આ લોકો એમના જે ચોરીની વસ્તુઓ જે છે છુપાવતા હતા. એટલે ચોરીની વસ્તુ છુપાવવામાં આ વ્યક્તિ જે છે એ અડચણરૂપ થતો હતો, એટલા માટે એમને 21 જૂને બોલાચાલી થઈ અને બોલાચાલીની અદાવત રાખીને આ ગઈકાલે રાત્રે એના આગલા દિવસે 12 વાગ્યા સુધી એ લોકો શોપ પર હાજર હતા. એ પછી સવારે 7 વાગે આવ્યા ત્યારે આ તોડફોડ એમને જોઈ.
એટલે એનો ઇન્ટેન્શન એ જ હતો કે એની સાથે માથાકૂટ થઈ હતી, એને લઈને જ એને.
જી હા.
હવે આ લોકો કન્ફ્યુઝ કરે છે કે આ વસ્તુ ચોરીની છે, વાયર ચોરીના છે કે કેબલ ચોરીનું છે, એ રીતે.
હા, એ પ્રાથમિક દ્રષ્ટિએ આપણને એવું જણાય છે ચોરીનું હોય એવું, પણ કઈ જગ્યાએથી કેટલું ચોરીને લાવ્યા છે, અગાઉ ચોરી કરતા હતા કે નહીં, એ બધું હાલ આપણે તપાસમાં ચાલુ છે.
કેટલા સમયથી આ લોકો ચોરીનો માલ ત્યાં રાખતા હતા?
હવે આ વ્યક્તિ જે છે એ અગાઉ ગયા વર્ષે નવલખીમાં મૂર્તિ બનાવતા હતા, આ વર્ષે અહીંયા બનાવે છે. આ જગ્યા છે રવિરાજસિંહ કરીને માંજલપુર ગામના એક વ્યક્તિની છે અને એમણે આ જગ્યા એમને મૂર્તિ બનાવવા માટે આપેલી છે. એટલે ગયા વર્ષ સુધી અહીંયા કોઈ કામ થતું નતું, આ છેલ્લા 10 દિવસથી અહીંયા કામ થાય છે.
એટલે તમામ મૂર્તિકારોને અમે અપીલ કરીએ છીએ કે જે પણ જગ્યાએ તમે મૂર્તિ બનાવતા હોય એની પોલીસને જાણ કરો. ત્યાં રાત્રે એક વ્યક્તિ રોકાય, જેથી કોઈ બનાવ બને નહીં. ત્યાં બને તો જો સીસીટીવી લગાવી શકાતા હોય તો એ લગાવે અને લાઇટિંગ પ્રોપર રાખે અને જે પણ જગ્યાએ કરે ત્યાં પૂરતો ભાડા કરાર કે એ બધી વ્યવસ્થાઓ રાખે અને પોલીસને જાણ કરે.
તો પોલીસ એટલે બંદોબસ્ત પ્રોવાઈડ થશે આ પ્રકારે કોઈની ધાર્મિક?
પોલીસને જાણ હોય તો પોલીસ કંઈક તકેદારી રાખી શકે.
ઓકે. સર, આ ધાર્મિક લાગણી સાથે પણ જોડાયેલો વિષય છે. આપે જે પ્રમાણે કીધું, તો કોઈ હોમગાર્ડ કે પોલીસ સ્પેશિયલી ત્યાં પ્રોવાઈડ કરવામાં આવશે આવા વર્કશોપ પર એવું?
નહીં, અમે અમારું પીસીઆર પેટ્રોલિંગ હોય છે, એટલે જે પણ આવા અમને આઈડેન્ટિફાઈ થાય કે આ જગ્યાએ મૂર્તિઓ બનાવે છે, ત્યાં અમારી પીસીઆર પેટ્રોલિંગ હોય, એટલા માટે જ અપીલ કરીએ છીએ.
ઓકે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.